ઈસુ રાજાની સ્વારી યરૂશાલેમ જાય.
ઈસુ રાજાની સ્વારી યરૂશાલેમ જાય.
રાજાના રાજા ઈસુ યરૂશાલેમ જાય.
રાજાના રાજા ઈસુ યરૂશાલેમ જાય.
યરૂશાલેમ જાય એમના શિષ્યો હરખાય, સઘળે આનંદ વર્તાય, રાજા યરૂશાલેમ જાય.
ઈસુ રાજાની સ્વારી યરૂશાલેમ જાય. ઈસુ રાજાની સ્વારી યરૂશાલેમ જાય.
પ્રભુની શાંતિ. Christ ઈસુમાં વહાલા ભાઈઓ અને બહેનો, આખા વર્ષના બધા જ સપ્તાહમાં સૌથી પવિત્ર સપ્તાહ હોય તો એ છે મહાસપ્તાહ. સૌથી પવિત્ર અઠવાડિયું હોય તો એ આ અઠવાડિયું છે. આજે આપણે સૌ તાડપત્રના રવિવારની ઉજવણી કરી રહ્યા છીએ. અંગ્રેજીમાં કહીએ તો પામ સન્ડે અથવા પેશન સન્ડે. દર વર્ષે આ રવિવાર આવે છે અને આપણે દેવળમાં જતા હોઈએ છીએ અને એક સરઘસમાં જોડાઈએ છીએ, ત્યારે તાડપત્રને આશીર્વાદ આપવામાં આવે છે. અને આપણને યાદ પણ હશે કે જ્યારે ફાધરનો બોધ ચાલતો હોય ત્યારે એ જે તાડપત્ર આપણે લીધેલું હોય છે, આપણને આપેલું હોય છે, એમાં આપણે એનાથી ક્રોસ બનાવતા હોઈએ છીએ અને એ ક્રોસ આપણે ઘરે લઈને જતા હોય છે અને એકબીજાને જોતા પણ હોઈએ છીએ. અને ચોક્કસ આ તાડપત્રના રવિવારથી આપણે સૌ પ્રભુ ઈસુની મહાવ્યથા પર મનન ચિંતન કરવાના છીએ. સંત લુકનો શુભ સંદેશ અને એનું શીર્ષક આપવામાં આવ્યું છે અને એ છે વિજય પ્રવેશ. આપણે જોઈએ છે કે ઘણા બધા લોકો પ્રભુ ઈસુ જ્યારે યરૂશાલેમમાં વિજય પ્રવેશ કરે છે ત્યારે એમની સાથે હોય છે. કેમ?
એમની આશા છે, એમની અપેક્ષા છે કે પ્રભુ ઈસુ એમને રોમનોના શાસનથી છોડાવવાના છે અને એટલા માટે એ લોકો પુકારી ઉઠે છે, પ્રભુને નામે આવનાર રાજા પર આશીર્વાદ ઉતરો. અંગ્રેજીમાં કહીએ તો હોઝાના, હોઝાના. અને આ રીતે એ લોકો પુકારી ઉઠે છે, પોતાના વસ્ત્રો રસ્તા પર બિછાવે છે અને એની ઉપરથી પ્રભુ પસાર થાય છે. ઈસુ પોતાના શિષ્યોને કહે છે કે સામેને ગામ જાઓ અને ત્યાં જઈને તમને એક ખોલકું બાંધેલું જોવા મળશે, એને છોડીને લાવો. તમને કોઈ પૂછે તો કહેજો કે પ્રભુને એની જરૂર છે. એ ખોલકા ઉપર આજ સુધી કોઈ બેઠું નથી. વાલા ભાઈઓ અને બહેનો, આપણે પણ આજે સરઘસમાં જોડાવાના છે અને આ સરઘસમાં ઈસુની સાથે પણ ઘણા બધા લોકો ત્યાં હતા. એમાં ટોળું હતું, શિષ્યો હતા, ઈસુ પોતે છે ત્યાં અને આ ખોલકું છે. ચાલો આજે આપણે આ જે અલગ અલગ પાત્રો છે એના પર મનન ચિંતન કરીએ. આપણે જોઈએ છે કે આ બધા જ કંઈક ને કંઈક બંધનમાં છે. યરૂશાલેમમાં આ લોકો છે અને ઘણા વખતથી રોમનોનું શાસન એમના પર ચાલે છે. પોતાના ઘરમાં એ લોકો સ્વતંત્ર નથી, પોતાના દેશમાં એ લોકો સ્વતંત્ર નથી અને આથી એ લોકો કંટાળી ગયા છે કે અમને અમારી સ્વતંત્રતા પાછી જોઈએ છે અને એ ઈસુ તરફથી મળશે અને આટલા માટે એ લોકો એક બંધનમાં છે. સાથે સાથે જોઈએ શિષ્યો પણ ઈસુની સાથે છે. શિષ્યોની પણ આ અપેક્ષા હશે કે એ બધા યહૂદી છે અને એમને પણ ઈસુમાં એક મસીહા દેખાય છે કે જે રોમનોના શાસનોમાંથી એમને છોડાવશે. હવે એમની સાથે ત્રણ વર્ષથી છે, ઘણા બધા ચમત્કાર ઈસુને કરતા જોયા છે, એટલે ચોક્કસ એમની ખાતરી છે કે એ પણ એમને રોમનના બંધનમાંથી છોડાવશે. ઈસુ પોતે ત્યાં છે. ઈસુ પણ પોતાની આ મહાવ્યથામાં પ્રવેશ કરી રહ્યા છે અને આપણે જોઈએ છે કે ગાતસમેનીની વાડીમાં ઈસુ આ પુકારી ઉઠે છે કે હે પિતા, જો શક્ય હોય તો આ પ્યાલો મારી આગળથી લઈ લે. એનો અર્થ એ કે ઈસુને ખબર છે કે કેટલી પીડા એમને થવાની છે. એ પણ એક બંધનમાં છે કે એમના શિષ્યો એમને છોડીને જતા રહેવાના છે, એમના શિષ્યો દગો દેવાના છે, જેમની સાથે ત્રણ વર્ષ સુધી રહ્યા છે એ એમને દગો દેવાના છે. એટલે કેટલું પેઇન, કેટલી પીડા એમને થતી હશે ને એ પણ એક બંધનમાં છે. અને આ ખોલકું ઈસુ શિષ્યોને કહે છે કે સામેને ગામ જશો ત્યાં તમને એક ખોલકું બાંધેલું જોવા મળશે, એને છોડીને લાવો. આ ખોલકું પણ એક બંધનમાં છે, કારણ કે ઈસુ ત્યાં કહે છે કે એની ઉપર કોઈ આજ દિન સુધી બેઠું નથી. એ ખોલકું પણ એક બંધનમાં છે અને ત્યારે એને છોડીને લાવે છે. ઈસુ એને છોડાવડાવે છે. ઈસુ આજે આપણને સર્વને આ જ કંઈક કહેવા માંગે છે કે આપણે સર્વ પણ કોઈને કોઈ બંધનમાં હઈશું આપણા જીવનમાં. બીજા બધા આગળ વધી રહ્યા છે, જેમ ખોલકું ત્યાં છે અને બધા જ લોકો અને બીજા બધા જ ત્યાંથી પસાર થઈ રહ્યા છે, પણ પોતે બંધનમાં છે. ઇઝરાયેલીઓ બંધનમાં છે, શિષ્યો બંધનમાં છે, ઈસુ પોતે ત્યાં બંધનમાં છે. પણ ઈસુને તો ખબર હતી કે આ મહાવ્યથામાંથી પસાર થઈને શાશ્વત જીવન તો નક્કી જ છે. ઇઝરાયેલીઓ કંઈક અલગ વિચારતા હતા કે એમને એક રાજા મળશે, એમને એક મસીહા મળશે, પણ પ્રભુ તો કયા બંધનની વાત કરે છે? અને એ છે પાપનું બંધન, મૃત્યુનું બંધન, જેમાં આપણે સર્વ છે. આપણા જીવનમાં પણ ઘણા બધા બંધનો હશે અને આ બધા બંધનોમાં આપણે જકડાઈ ગયા હઈશું, આપણે સ્વતંત્રતાનો અનુભવ નહીં કરી શકતા હોઈએ. અને પ્રભુ આજે જેમ લોકો પુકારે છે કે પ્રભુને નામે આવનાર રાજા પર આશીર્વાદ ઉતરો, પોતાના વસ્ત્રો ત્યાં બિછાવી દે છે. આનો અર્થ એ કે અમારું સર્વસ્વ તારું છે, બસ અમને આ બંધનમાંથી છોડાવો. અને પ્રભુ આ જ કહી રહ્યા છે આજે આપણને સર્વને કે આપણે આપણું સર્વસ્વ એને અર્પણ કરી દઈએ, જે કાંઈ છે આપણા બધા જ બંધનો એને ચરણે મૂકી દઈએ અને ચોક્કસ પ્રભુ આપણને આપણા બંધનમાંથી છોડાવશે, જો આપણે આપણું જીવન એને સમર્પિત કર્યું છે તો. ઈસુ એક જ બાબત આપણા સૌ તરફથી ઈચ્છે છે અને એ એ છે કે આપણે એને આપણા રાજા તરીકે સ્વીકારીએ. અને જો એ આપણો રાજા છે તો આપણી બધી જ ચિંતા એના માથે છે.
એ આપણી બધી જ જવાબદારી લઈ લેશે અને આથી આપણી બધી જ ચિંતા, આપણા બધા જ દુઃખ, આપણું જે કાંઈ છે, આપણા બાળકો, આપણા માતા પિતા, આપણી સંપત્તિ, આપણી નોકરી, બધું જ ઈસુને અર્પણ કરી દઈએ. એણે આપણને સર્વને ક્રૂસ પર મૃત્યુ પામીને પાપમાંથી મુક્તિ તો અપાવી છે, પણ જે કાંઈ બંધનો છે આપણા જીવનમાં, એ બંધનોમાંથી પણ એ આપણને છોડાવશે. જેમ એણે પેલા ખોલકાને છોડાયું અને ખોલકા પર સવારી કરી, એ જ રીતે એ પણ જ્યારે આપણે આપણા જીવનનો આધાર એને રાખીશું તો આપણા જીવનનો દોર ચલાવશે અને આપણા જીવનમાં ખોલકાની પર જેમ સવારી કરી એમ આપણા જીવનમાં પણ એ સવારી કરશે. પ્રભુને ખાસ પ્રાર્થના કરીએ કે પ્રભુ હંમેશા આપણને એ સમજ શક્તિ આપે, જેથી કરીને આપણે આપણી ચિંતા, આપણા દુઃખ, આપણા બધા જ બંધનો એને આપી દઈએ, એને અર્પણ કરી દઈએ, જેથી કરીને એ આપણા જીવનનો દોર ચલાવે અને એ આપણો આધાર બની રહે. પ્રભુની શાંતિ.
દર્શન કરવાને સારી દુનિયા ઉમટાય,
દર્શન કરવાને સારી દુનિયા ઉમટાય.
સારી દુનિયા ઉમટાય, રસ્તા ચોખા કરાય, ઉપર પાણીડા છંટાય, સ્વારી યરૂશાલેમ જાય.
ઈસુ રાજાની સ્વારી યરૂશાલેમ જાય. ઈસુ રાજાની સ્વારી યરૂશાલેમ જાય.